દરેક રાજકીય પાર્ટીને દરેક રાજ્યના પોતાના રાજ્યમાં પોતાની પાર્ટીના સંગઠન માટે આવવાનો અધિકાર છે. એના ભાગરૂપે આમ આદમી પાર્ટીના આગેવાનો પણ ગુજરાત આવે છે. પણ એ દરેક રાજકીય પાર્ટી પોતપોતાના સંગઠનનું કામ કરતી હોય છે. કોંગ્રેસ પાર્ટી પણ પોતાના સંગઠનની અંદર મજબૂતાઈથી સંગઠન સૃજન અભિયાનના અનુસંધાનમાં તાલુકા વાઇઝ, નગરપાલિકા વાઇઝ, જિલ્લા વાઇઝ પોતાના કાર્યક્રમો કરી રહ્યા છે. દરેક રાજકીય પાર્ટી પોતાનું કામ કરે છે, એમ આમ આદમી પાર્ટી પણ પોતાનું કામ કરે છે. કોંગ્રેસ પોતાના સંગઠનને વધુ ને વધુ મજબૂત કરવા માટે આજે પણ પ્રયત્નશીલ છે અને તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ કોંગ્રેસના આગેવાનોનો પ્રવાસ ચાલુ છે.
જે જુનાગઢની આલ્ફા સ્કૂલ છે એની હોસ્ટેલમાં એક બાળકને
તો અતિથિ તુમ ઘર કબ જાઓગે? કોંગ્રેસ પાર્ટી પર રાહ જોઈને બેઠી છે કે અતિથિ આ વિધાનસભા પે કબ आओगे. 8મી તારીખે વિધાનસભા છે, જો શું થાય છે 8મી તારીખે આ બાબતે આપને અમે રિએક્શન આપીશું.
તમે જે મંજૂરી 8મી તારીખ માટે માંગી છે, એ શેની મંજૂરી માંગી છે અને પોલીસે મંજૂરી આપી દીધી છે?
સ્વાભાવિક છે કે ગાંધીનગરની અંદર પરિસીમામાં ફિક્સ કરેલું છે. સત્યાગ્રહ છાવણી પાસે જ કોઈ પણ રાજકીય પાર્ટી, અન્ય કોઈ આગેવાનો કે અન્ય કોઈ સંગઠનો ત્યાં પ્રોગ્રામો કરી શકે છે. એટલે અનુસંધાનમાં સત્યાગ્રહ છાવણી પાસેથી જ પરમિશન માંગેલી છે અને પરમિશન અહીંના લોકલ લેવલે પરમિશન માંગવાની પ્રક્રિયા અત્યારે હાલમાં ચાલુ છે.
બધા જ સભ્યોએ બોલવું જોઈએ. માત્ર કોંગ્રેસે 7 મિનિટ જ આપવામાં આવી છે. આમાં બધા સભ્યોનો સમય આપો.
અરે, બાબા સાહેબ બંધારણે, બાબા સાહેબ આંબેડકરે ઘડેલું બંધારણ અને એના પ્રમાણે વખતો વખતે એમાં જે નિયમ સુધારા થયા અને પ્રો રેટા નક્કી કરવાનો વિષય પણ એ વખતે જ નક્કી થયો હતો કે જેટલા સભ્યો હોય એ જ પ્રમાણે કોઈ પણ ચર્ચામાં એના ભાગ લેવાનો સમય મળે, સિવાય કે બિલનો કોઈ સ્કોપ હોય તો બિલની અંદર અનલિમિટેડ સમય છે. પરંતુ આપણે પરંપરાગત રીતે ભૂતકાળની અંદર કોંગ્રેસના સમયમાં જ આ પ્રો રેટાનો નિર્ણય લેવાયો છે અને પ્રો રેટા પ્રમાણે દરેકને સમય મળવાનો છે, એ પ્રમાણે પોતાની વાત અને વિષય મૂકી શકે છે.
ભારે વરસાદની આગાહી છે, સરકારે શું તૈયારી કરી?
આદરણીય મુખ્યમંત્રીશ્રીએ આખે આખા ગુજરાતની પરિસ્થિતિ અને એમાં પણ જ્યાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ એ જે ઝોન વાઇઝ હવામાન વિભાગના સાથે સંપર્કમાં રહી એનડીઆરએફની ટીમ, એસડીઆરએફની ટીમ, કલેક્ટર શ્રી, વહીવટી તંત્ર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ સાથે ચર્ચા કરી અને જે તે બંધ આવતા પાણીની અને સમગ્ર મોનિટરિંગની આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એની જરૂરી સૂચનાઓ આપી દીધી છે. અને આવતા 3 દિવસોમાં જે ભારે વરસાદની આગાહી છે એની સામે પૂરતી તકેદારી અને નુકસાન ન થાય એ પ્રમાણેના પગલાં ભરવાની સૂચના આદરણીય મુખ્યમંત્રીશ્રીએ આપેલી છે.
બોપલમાં, અમદાવાદના બોપલમાં
વિધાનસભા ઘેરાવનું આયોજન છે, ક્યાં ક્યાં મુદ્દા અંદર રહેશે અને સમગ્ર રાજ્યમાંથી આવવાના છે કોંગ્રેસના કાર્યકરો, નેતાઓ કે ગાંધીનગર?
જન અધિકાર સત્યાગ્રહના નામથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા 8મી તારીખ વિધાનસભા ઘેરાવનો કાર્યક્રમ રાખ્યો છે. આ કાર્યક્રમની અંદર શિક્ષણને લગતા, બેરોજગારીને લગતા, ખેડૂતોને લગતા, મહિલાઓને લગતા, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ, રાજ્યમાં પડી રહેલા વરસાદથી પ્રજા ત્રસ્ત, તમામ મુદ્દાઓને આધીને સત્યાગ્રહ નામ આપવામાં આવ્યું છે અને ગુજરાતના ખૂણે ખૂણેથી કોંગ્રેસના કાર્યકરો અને અનેક આગેવાનો અને પ્રજાલક્ષી પ્રજાના જનો આ આંદોલનની અંદર જોડાવાના છે. સરકારને અમે વિનંતી પણ કરી છે, જ્યારે વિધાનસભા ઘેરાવનો કાર્યક્રમ છે ત્યારે સરકાર એની અમને પરમિશન પણ આપે અને સત્યાગ્રહ કાર્યક્રમ અમે પ્રજાલક્ષી કરી રહ્યા છીએ એની પરમિશન પણ આપે, સરકારને અમે વિનંતી પણ કરેલી છે.
અરવિંદ કેજરીવાલ આવતીકાલે આવે છે. આ એક ઘટના છે, બીજી રાજ્યમાં આવી અનેક ઘટનાઓ.
છેલ્લા ઘણા દિવસથી આપણે જોઈ રહ્યા કે રાજ્યની સ્કૂલોની અંદર છાસવારે કંઈ ને કંઈ નાના મોટા વિદ્યાર્થીઓ વચ્ચેની મગજમારીઓ ચાલતી રહે છે અને એના લીધે એક વાતાવરણ, એ જિલ્લો હોય, તાલુકો હોય, વારે એ વાતાવરણ એકદમ બદલાય છે. ખાસ કરીને શિક્ષણ વિભાગ દ્વારા સ્ટ્રિક્ટલી દરેક સ્કૂલોની અંદર એક પરિપત્ર કરીને આ રીતે સામાજિક જે અભાવના જે પેદા થાય છે ઊભી ના થાય, વિદ્યાર્થીઓ વચ્ચે મનમેળ રહે એની જવાબદારી એ શિક્ષણ વિભાગની છે. શિક્ષણ વિભાગે એનો પરિપત્ર બહાર પાડવો જોઈએ, જેથી કરીને સમાજની અંદર ખોટા જે મેસેજ જાય છે વિદ્યાર્થીઓના લડવાના કારણોસર, એ મેસેજ પણ ના જાય એવો પરિપત્ર સરકારે કાઢવો પડશે.
સરકાર કહે છે કે શ્રમિકોને ગટરમાં નથી ઉતરવું પડતું. બોપલમાં જ ગઈકાલે 2 લોકોના મૃત્યુ થયા છે, શ્રમિકોના ગટરમાં ઉતર્યા હતા અને પછી ઉગડામાં.
ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં રાજ્યમાં રાજ કરતી હોવા છતાં પણ સુપ્રીમ કોર્ટ હોય કે હાઈકોર્ટે પણ ચુકાદા આપેલા છે કે સફાઈ કામદારને કોઈ પણ સંજોગોની અંદર એ ગટરની અંદર સફાઈ માટે ઉતારવા નહીં. તેમ છતાં પણ રાજ્યમાં અનેક ઘટનાઓ આ બને છે અને ઘટનાઓ બન્યા પછી નાના નાના જે કર્મચારીઓ છે, કર્મચારીઓ પર નાના મોટા એક્શનો લેવામાં આવે છે. હું ચોક્કસ એવું માનું કે સરકારે સુપ્રીમ કોર્ટના ગાઈડન્સનું પાલન કરવું જોઈએ અને જે પણ નગરપાલિકા હોય કે મહાનગરપાલિકા હોય કે તાલુકા કક્ષાની અંદર કોઈ પણ ગટરની અંદર જ્યારે આ રીતે મૃત્યુ પામે ત્યારે એનો જે ચીફ અધિકારી હોય, એનો મુખ્ય અધિકારી હોય, એ અધિકારીને સસ્પેન્ડ કરવો જોઈએ. આવા એક બે જો દાખલા નહીં બેસાડવામાં આવે તો સુપ્રીમ કોર્ટના ચુકાદાને પણ ભારતીય જનતા પાર્ટીની આ સરકાર એ ગૌણ ગણે છે, દુઃખદ બાબત છે.
પછી ખબરનો મુદ્દો ઉઠાવતો.
હજુ ખબર છે કેબિનેટમાં ગેરહાજર હોય છે.
અરે, મોઢા ઉપર દેખાય.
કામકાજ સલાહકાર સમિતિની બેઠક હતી, શું કામ નક્કી થયા છે?
આજે કામકાજ સલાહકાર સમિતિની અંદર 3 દિવસનો કામકાજ માટેની રજૂઆત અને એ અંગેનો આખો વિસ્તારપૂર્વક એની ચર્ચા થઈ. પ્રથમ દિવસે પ્રશ્નોત્તરી અને પ્રશ્નોત્તરી પછી શોકદર્શક પ્રસ્તાવો અને એના પછી આદરણીય વિજયભાઈ રૂપાણીનું સ્વર્ગસ્થ મુખ્યમંત્રીનું નિધનના કારણે ગૃહ મુલતવી રહેવાનું છે અને એ દિવસનું કામકાજ બીજા દિવસે એટલે કે 9 તારીખે પ્રશ્નોત્તરી અને પ્રશ્નોત્તરી પછી જે રીતે સિંદૂરની ભવ્ય સફળતા પછી જે પ્રકારનો દેશભક્તિનો અને પ્રજાનો અને દેશનો વિશ્વાસ વધ્યો છે એને અનુલક્ષી અને આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબને અભિનંદન આપતો પ્રસ્તાવ અને સાથે હમણાં જ જે GSTના રિફોર્મ થયા એ રિફોર્મ માટે પણ એ અભિનંદન આપતો પ્રસ્તાવ, સિંદૂરનો પ્રસ્તાવ આદરણીય સીએમ સાહેબ મૂકશે. રિફોર્મ ઉપર અભિનંદન પ્રસ્તાવ માનનીય મંત્રી શ્રી નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ મૂકશે અને એના પછી 2 બિલની ચર્ચા થશે, જેમાં જનવિશ્વાસ બિલ અને GST reform. GST reform પહેલા આવશે અને પછી જનવિશ્વાસ બિલ આવશે. 10મી તારીખના કાર્યક્રમમાં પણ પ્રશ્નોત્તરી અને પ્રશ્નોત્તરી પછી 3 જે બિલ બાકી છે, એક તો ફેક્ટરી એક્ટનું, મેડિકલ ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ અને મેડિકલ પ્રેક્ટિશનર બિલ, આ 3 બિલોની ચર્ચા થશે અને છેલ્લા દિવસનો પ્રસ્તાવ જે કેયુરભાઈ રોકડિયાને લાગ્યો છે અને કેયુરભાઈ રોકડિયા વોકલ ફોર લોકલ વાળો પ્રસ્તાવ રજૂ કરશે અને છેલ્લા દિવસની પ્રસ્તાવની ચર્ચા થશે.
સાહેબ, કોંગ્રેસનું એવું છે કે હા, રોડ રસ્તાઓ અને ગંભીરા બ્રિજ મુદ્દે ચર્ચા માંગી પણ એ ચર્ચા આપી નથી.
સાહેબ, અત્યારે કોંગ્રેસનો આરોપ છે કે સરકાર પોતાની વાહવાહી માટેના જ કામો લઈને આવી છે, પ્રજા માટેનો કોઈ કામ એક જ. હા.
કામકાજ સલાહકાર સમિતિની જે બેઠક મળતી હોય છે એ બેઠકની અંદર એ કામકાજ સલાહકાર સમિતિનો અહેવાલ આદરણીય અધ્યક્ષશ્રી એ વિધાનસભામાં મૂકતા હોય છે અને આ બાબત એ પહેલા એને ક્યાંય વ્યક્ત કરી શકાતી નથી અને બોલી પણ શકાતી નથી. એટલે જે પણ કોઈ ચર્ચા થઈ હોય એનો અહેવાલ આદરણીય અધ્યક્ષશ્રી એ વિધાનસભામાં મૂકવાના છે અને એ બાબતની જાહેર ચર્ચા પણ ન હોઈ શકે.
કોંગ્રેસનું કહેવું છે કે
કામકાજ સલાહકાર સમિતિની બેઠક આપણે શું મુદ્દાનું છે?
ગુજરાત વિધાનસભાનું 3 દિવસનું સત્ર મળી રહ્યું છે. આ સત્ર ફક્ત ને ફક્ત વિધાનસભાના નિયમોના નિયમ અનુસાર 6 મહિનામાં એક વખત સત્ર જે મળવું જોઈએ એ રીતનું આ સત્ર મળી રહ્યું છે. 3 દિવસના સત્રની અંદર સરકાર ફક્ત પ્રશ્નોત્તરી, 5 બિલ અને 2 પ્રસ્તાવ ફક્ત વાહવાહી કરવા માટે આ 3 દિવસનું સત્ર સરકાર બોલાવેલી છે. વિરોધ પક્ષ તરીકે અમે જે ગંભીરા બ્રિજ તૂટ્યો એની 1 કલાકની ચર્ચા માંગી હતી. સમગ્ર રાજ્યની અંદર રોડ, રસ્તા, ખાડાઓ અને પુલોની જે પરિસ્થિતિ છે એ અનુસંધાનમાં 1 કલાકની અમે ચર્ચા માંગી હતી. પણ આજની કામકાજ સલાહકાર સમિતિની અંદર બંને અમારી 1 કલાકની ચર્ચાને સ્વીકાર કરવામાં આવ્યો નથી. સરકારે ફક્ત સરકારી કામ માટે 5 વિધેયક લાયા છે અને 2 પ્રસ્તાવ લાયા છે. એક સિંદૂરનો પ્રસ્તાવ છે, જે સિંદૂરના પ્રસ્તાવમાં 1 કલાકની ચર્ચા છે, જેમાં વિપક્ષ તરીકે અમને ફક્ત 7 મિનિટ મળે છે. અમે કામકાજ સલાહકાર સમિતિમાં સરકારને વિનંતી પણ કરી કે સિંદૂરનો પ્રસ્તાવ લાવો છો, એ પ્રસ્તાવ સમગ્ર ભારતીય દેશના વસતા નાગરિકો અને સૈનિકોના મનોબળને મજબૂત કરવા માટે એમણે કરેલી કામગીરી માટેનો છે, તો વિધાનસભાના દરેક સભ્યને એની ચર્ચા કરવામાં, ભાગ લેવામાં એને મોકો મળવો જોઈએ. પણ સરકારે એ વાતને પણ સ્વીકાર કર્યો નહીં. હાલમાં GSTમાં જે દરોમાં ફેરફાર કરવામાં આવ્યો, એ દરોના ફેરફાર થયા પછી સરકારે આટલા વર્ષ સુધી દેશની પ્રજાના 18%થી 28% ટેક્સ લઈને જે પૈસા લૂંટ્યા અને લૂંટ્યા પછી જે દરો ઘટાડ્યા છે, એ GST ના દરો ઘટ્યા પછી પ્રસ્તાવ લાવીને એની પણ વાહવાના વાહવા મેળવવાનું કામ સરકાર દ્વારા કરી રહ્યું છે. માટે આ સત્ર ફક્ત અને ફક્ત શોક પ્રસ્તાવ, સરકારી બિલો અને સરકારી વાહવાનું છે. પ્રજાના પ્રશ્નોને અનુસંધે છે ત્યાં સુધી જે પણ કામગીરીમાં જે વાત કરી એનો સરકારે સ્વીકાર કરેલ નથી.
શૈલેષભાઈ.